રોટલી રોટલી દીધી હતું. ધીરે ના પૈ આપે માં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે મોર્નિંગ ટાઈમ થઈ ગયો છે અને રાબેતા મુજબ ધૈર્યભાઈ કુકુને મમ આપે છે. જોવો, હડ આમ જો વાંહરીમાં હડ કેતો આમ જો ધૈર્ય વાંસરીમાં આવ્યું કુકુ. અને જો અહીંયા કુકુ મમ ખાય છે. ઓલા ઓલા કુકુ હાટું ક્યાંક લઈ જા ધૈર્ય, મમ લઈ જા, જાતો મમ લઈએ ધૈર્યને હાટું જાતો. કુકુ કુકુ કેતો, કુકુ કેતો. આજે ગાય માતા આવ્યા નહીં હજી. તે મમ કુકુ ઓલો આનથી બીવે છે, કવડી જાય તો આગી નીરવી થી. લ્યો, ઓલા કુકુ ના આપી દે, નાના કુકુ ના આપી દે. તું કેમ આગો ભાઈ? બીક લાગે હે ધૈર્ય? બીક લાગે? બીક લાગે હે? બીક લાગે? આપણા ગાર્ડનમાં સરસ મજાના ટીકડીના ફૂલ ખીલી ગયા છે. હો મમ ખાવા દે ને બેટા, મમ ખાવા દે. આયો અને કુકુને રોટલી આપી દીધી છે. હવે હાલ અત્યારમાં પાન ઋતુ આવી ગઈ છે અને આ છે હરેણનું ઝાડ, જે આપણે દાંતણ કરવામાં બેસ્ટ ઉપયોગ થાય છે. તો એ પાન બધા ખરી અને લીલા કુમળા પાન આવી ગયા છે. જુઓ, જાય છે ગાય માતાના શુકન લઈને. પેલા આપણને એક શ્લોક સંભળાવવાના છે.
હેલો મિત્રો, તો હું તમને આજે શ્લોક સમજાવ. સમુદ્ર વસન તમેવ માતા સપિતા તમેવ, તમેવ બંધુ સસખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણામ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ અસ્તુ.
તમે માતા ઈ બોલવાનો છે. અને વિડીયો ગમે તો
અને વિડીયો ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.
તો જો આપણે નંદનીબેનને સ્કૂલે જવાનું છે તો વાનને હજી આવવાની વાર છે, તો વાનને વેઇટ કરી અને ઊભા છીએ. થોડી વારમાં વાન આવે એટલે નંદની જતી રહેશે.
જો ગરમીની ચકલીઓ બધી પોતપોતાના માળામાં જઈને બેસી ગઈ છે, કારણ કે બહાર નકરી લૂ આવે છે એટલા માટે. તો ગાઈસ, લસણનું કામ આપણે ઉપાડી લીધું છે, જુડિયું બનાવવાનું. કાલે જે લસણ લાવ્યા હતા મેં બે દિવસ પહેલા, ઘરની વાડીનું છે. તો જો એને બધી એની જુડિયું વાળી નાખી છે. જો લસણનો ફાલ કાંઈ બહુ છે નહીં, ઝીણું છે, છે નાની કળી પણ મોટી કળી પણ ઝીણું છે, એટલે ફાલ બહુ નથી આ વખતે. લસણની સરસ મજાની જુડિયું વળાઈ ગઈ છે અને હવે આપણે એને અહીંયા ખડકી દઈશું ટીપણા ઉપર. જો તો અહીંયા લસણ બધું ખડકાઈ ગયું છે અને સવારમાં મોર્નિંગમાં એને આપણે જ્યાં ઉપર મેળા પાસે મૂકવાનું છે ત્યાં મૂકી દઈશું. અત્યારમાં થોડી વાર તપવા દઈશું અને પછી મૂકી દઈશું. તો ધૈર્યભાઈ છે ને,
Rupal એમ છોકરાને હેઠ હાલ છોકરા અહીં હાલો બધાય.
જો એને ઝૂંપડીમાં મજા આવી તો ત્યાં આંટો મારવા ગયો. ધૈર્ય જો, હાલો હાલો બેટા હાલો, એને માસી આંગળી પકડો એની.
હાલો હાલો મારો દીકરો, હાલો આપણે બહાર જઈએ. બાબા પપ્પા પાસે પપ્પાની તો અમારે ક્યાં જરૂર.
જો ભૈયા જાય ઓલા બસ આ તો ઈ ભૈયા જાય લાગે. ગાઈસ, આપણે આવી ગયા છીએ વાડી વિસ્તારમાં જે રહેતા હોય એ લોકો ત્યાં. પણ જો ત્યાં કુકડા સરસ મજાના છે. જો જો કુકડા કેવા છે, જો કુકડું કુકડું કુકડી કુક કુકડી કુક. જો આ કુકડો ખાટલા ઉપર ચડી ગયો, જોઈ લે. કુકડી કુક કુકડી કુક. તો જો અહીંયા કુકડા છે બહુ ઝાઝા અને કુકડે કુક કરે છે. બચ્ચા બચ્ચા પણ છે. હાલો તમને બચ્ચા બતાવું કુકડાના. જો આ બચ્ચા બચ્ચા છે, બચ્ચા.
જો
પેલાના સમયમાં આવી ડંકી હતી, હવે કોણ આવી ડંકી?
બોલો બોલો. હા, આ બિચારા ગરીબ વિસ્તારમાં ઓલા હોય એવા વિસ્તારમાં ન્યા કઈ થોડી દાર ને મોટર ને સરકારનું કઈ છે સુવિધાઓ.
હા ના, પણ જો પેલાનું બધું જૂનું જોવા મળે, હવે બધા
તો અમે ન આવતા પીવાનું ભરવા અહીંયા કે.
ખખડાય.
અરે આ ગ્લાસ થઈ જાય.
મજાની ડંકી છે.
હાલો માસી,
અરે મને તરસ લાગે, બીજું કઈ નહીં.
જો તો બસ આ ગરમીમાં કેવા બેઠા હતા, પવન આવતો હતો. આખો વાડો કર્યો કુકરાનો.
જો આ કુકડા કેવી રીતે એન્જોય કરે છે જો. એટલે આ પાવડો લઈને ક્યાં જાશો ધેરિયા? હા, ક્યાં જાશો? પાવડો લઈને જાશો? જો ગોગી ખેડૂનો દીકરો. જો જો ગોગી ઊભી થઈ. જો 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 બગાહું કઈ છે, આળો મળે છે. નાના નાના વાસરડા જો કેવા સરસ મજાના છે. ધીરે જવડે જો, તારી જવડા છે ને કેતા. જોવો જોવો ખેડૂતનો દીકરો જોવો મહેનત કરે જોવો. ડટી ડટી ગોગી કેતા અહીંયા કે અહીંયા કે જે જે ટાટા કહી દે એને, એને ટાટા કહી દે. ટાટા ગોગી, ટાટા ગોગી, ટાટા કહી દે. ગોગી ટાટા કહી દે. ટાટા.
તો હવે બપોર થઈ ગયા છે અને જમવાનું પણ બાકી છે, રસોઈ બનાવી નાખી છે, તો હવે આપણે જમી લઈશું. અને જમવામાં છે આજે શું જમવાનું છે તમને બતાવું, ચાલો.
તો જો જમવામાં છે ગોળવું અને દૂધીનું શાક છે અને સરસ મજાનો રોટલો છે અને સાથે અથાણું લઈશું. તો તમે પણ આવો જમવા માટે. તો કઈ સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મેં બનાવી નાખી છે સરસ મજાની કૂણી કૂણી ભાખરી, કેમ કે અડધાને કૂણી ભાવે અને અડધાને કકડી ભાવે. તો જો કૂણી અને કકડી બે ભાખરી બનાવી નાખી છે. તો આવો જમવા. હવે થોડી જ વારમાં આપણે જમી લઈશું. અને જો ધૈર્યભાઈ હું હવે વાસણ કરી લીધા છે અને હવે થોડી જ વાર.